નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના જીરુના તાજા ભાવ અને હવે આગામી દિવસોમાં જીરુના ભાવમાં સુધારો થશે કે નહીં તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે.
જીરાના વેપારીઓના મતે આ વર્ષે ગુજરાતમાં જીરાના વાવેતરમાં સો ટકાથી વધુનો વધારો થવાની ધારણા છે. જીરુના સૌથી મોટા માર્કેટ યાર્ડ એવા ઊંઝામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જણાવે છે કે આ વર્ષે જીરુનું ઉત્પાદન ઘણું વધારે જોવા મળશે. નવા પાકના આગમન બાદ જીરાના ભાવ નીચે આવી શકે છે. હાલમાં ભાવ વીસ કિલો દીઠ રૂપિયા પાંચ હજારની આસપાસ છે, પરંતુ ખાસ કરીને રાજસ્થાનથી નવી પેદાશોના આગમનથી ભાવમાં ઘટાડો થઈ શકે છે. એફઆઈએસએસના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે ગયા વર્ષે ઊંચા ભાવને કારણે ખેડૂતો આ વર્ષે જીરું તરફ વળ્યા છે, કારણ કે આ વર્ષે બમ્પર પાકની અપેક્ષા છે. હવામાનમાં થોડી વધઘટ છતાં ભાવ નિયંત્રણમાં રહેશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં જીરુનું ઉત્પાદન બે હજાર ત્રેવીસમાં એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ મેટ્રિક ટનથી બમણું થઈને બે હજાર ચોવીસમાં બે પોઈન્ટ ચોપન લાખ મેટ્રિક ટન થવાની ધારણા છે. એફઆઈએસએસના અનુસાર આ વર્ષે આ મસાલા પાકની માંગ પંચ્યાસી લાખ પંચાવન કિલોગ્રામ બેગ સુધી પહોંચવાની આશા છે. હાલમાં જીરાની નિકાસ માંગ વધુ છે અને તે જૂન સુધી ચાલુ રહેવાની ધારણા છે. તેનાથી જીરાના ભાવમાં વધારો થશે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.